અરે લખુભા ના ઘઉં તો હારા છે. એક પાણી પાતા પાતા મોટા થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય. હા, લખુબા મસ્ત ઘઉં.
એ લાલા, તમા ગુજાલે.
લખુબા, મુ છું મુ.
હા.
શું કરો છો?
કોઈ નહીં, આ ઘઉં જેવા છે.
ઘઉં મસ્ત થઈ ગયું, ખાતર નાખો છો?
ઇન્ડિયા ખાતર નાખું છું.
ઇન્ડિયા નહીં આવતું, યુરિયા આવે છે.
હા, એ રીતાળ.
પણ યુરિયા ના નખાય, આ સોણિયું ખાતર નાખો.
હારું, તાર ઘઉં તો મસ્ત થઈ ગયો ત્યો.
હેવી છે, હેવી નંબર 1.
એ દારૂ પીવાનું મન થયું છે, પણ દારૂ નહીં મળતો. ઓ ધંભા, ઓય કણો, ઓય કણો, તમારા ગામમાં છે દારૂ મળે છે? હા, હેડો તાર લઈ જો કી મને. હેડો, પીવાનું મન થયું સારું.
મને પીવાનું મન.
હેડો. અલે પેલા શેઠમાં દુબા આવી.
અલે આપણે શેરનો દારૂ રહ્યો છે.
એ,
આવું શું કે લે?
તારા આ ઘઉં કેટલા મસ્ત થઈ ગયા.
કેટલા મસ્ત થઈ લે.
આ જોજે
આ તાર ઘઉંનો દોણો જોવો, કેટલા મોટા થઈ.
જો ખાલી આ જો, આ જો દોણો છે.
અલે હજી તો કાચા હી લે.
હજી પાકવા તો દે. મારી જા દે લેડવામાં ગેસ આપ્યું. આ અમાર ગામમાં કેટલોય કામ છે, બા ચા નહીં પી, પછી આવશું ચા પીવા. હરીફાની ચા બનાવી છે યાર. નહીં પીવી હરીફાની.
હા, તાર પીવી હોય તો પીવો, નકર રવા દ્યો.
હા, ઓહાના ઘઉં તો હારા થયા છે, પણ આપણે રાતો રાત વાટી જવાના છે. આપા દારૂ પીનશે ને બધા ઘઉં વાટી દે, બધા વાટી જશું રાતો રાત. એ વાટવા આવશો ને? હા, હેડો તા.